પ્રધાનમંત્રી આવાસ યોજનામાં નામ કપાતા તે ગરીબ પરિવારને મકાન મળી રહે તેવા સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા જેથી સરપંચ ગુસ્સે આવી ગયા અને જીવથી મારી નાખવાની ધમકી ઉચ્ચારી આ બનાવ બાદ સમગ્ર પત્રકાર વર્ગમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે જેથી પત્રકાર વિપુલ કુમાર બારિયા દ્વારા આજરોજ સરપંચ બાબુભાઈ ફુલાભાઈ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી કડક કાનૂનની કાર્યવાહી કરવાની માંગ કરી રિપોર્ટર ઈર્ષાદેમ સલાટ દેવગણ બારિયા તમારું નામ બારિયા વિપુલ કુમાર ગુલાબભાઈ વિપુલભાઈ જે બાબુભાઈ સરપંચ દ્વારા જે ઘટના બની છે પંચાયત પર એ કઈ રીતના બની છે સાહેબ એવી બની છે કે મારે એક સમાચાર ચલાવ્યા હતા પીપળોદ ગ્રામ પંચાયતના પ્રધાનમંત્રી આવાસ યોજનાના મેં સમાચાર ચલાવ્યા હતા એક ગરીબ માણસના એમનું કઈ લિસ્ટમાં નામ નહોતું આવ્યું એટલા માટે મેં સમાચાર ચલાવ્યા હતા તો હું બેઠો હતો બજારમાં તો સુરેશભાઈ દરજીનો મારા પર ફોન આવ્યો એમનો ફોન આવ્યો કે વિપુલ તું ક્યાં છે તો મેં કીધું સાહેબ હું અહીંયા પીપલો જ બેઠો છું તો સરપંચ સાહેબ તને બોલાવે છે તું ફટાફટ આવ તો મને ખબર નહોતી કે સાહેબ કે એ મને કાવતર ઘડીને મને ત્યાં બોલાવે છે ગ્રામ પંચાયતમાં એટલે મને ખબર નથી એટલે હું ડાયરેક્ટ ધીમ ગાડી ચાલુ કરીને ત્યાં હું ગયો ગ્રામ પંચાયતમાં ગ્રામ પંચાયતમાં ગયો એટલે હું ત્યાં જે ખુરશીમાં બેઠો તો મને એમ પૂછ્યું સરપંચ સાહેબે એટલે કે તે જે સમાચાર ચલવ્યા તે કોને પૂછીને ચાલ્યું આ સમાચાર એમ તો મને ખબર નથી મને મેં કીધું મેં જે તલાટી સાહેબને મેં આ તલાટી સાહેબ બેઠા છે એમને મેં પૂછ્યા છે એમ તે કે તે મન પૂછ્યા તો સરપંચને પહેલું પૂછવા જો એક નિયમ કે મેં કીધું સાહેબ તમને મેં નથી પૂછ્યું તો મને કે કેમ મારે તૈના સમાચાર ચાલ્યા એટલે મારું આ કોલર પકડીને મારે પાછળને દિવાલે અડાડી દીધો અને પછી મને અને મારકૂટ કરી એટલા પછી મારકૂટ કરી મને ગડદા ગરદાપાટુનો માર માર્યો અને ઝાપટો માર દીધી એટલે ફટ પર સુરેશ દરજી બેઠેલા હતા એ ઊભા થતાની સાથે મને ખબર પડી કે અહીં તો કાવતરું ઘડી રાખેલું છે એટલે ફટ એટલે તો હું ત્યાંથી નીકળી ગયો ડાયરેક્ટ આવ્યો એટલે પોલીસ સ્ટેશન આવ્યો પોલીસ સ્ટેશન આવ્યો એટલે પછી મેં કીધું મારે પ્યુસન મળ્યો મેં એટલે મેં કીધું મારે અરજી આપવાની છે અરજી એટલે મેં કાચી અરજી તો આપી પછી સાહેબ આવશે તો તમારી પાકી અરજી લેવાશે એટલે હું પેલા મારા ભાઈને મેં ફોન કર્યો કે એટલે ફોન કર્યો એટલે હું રેબારી પીએસસીમાં તૈયાર દવાખાને ગયો મેડિકલ કરાવી મેડિકલ કરાવી એટલે મને કીધું કે હું આજે તો નહીં કાલે તારું નિવેદન લઈ રહ્યા છે એટલે હું પોલીસ સ્ટેશન ગયો મારું નિવેદન લીધું કે મને નિવેદન લીધું એટલે મેં નિવેદન આપ્યું કે તારી એફઆઈઆર થશે એવું તેવું મને કીધું એટલે મેં પછી કીધું કે મને ખબર પડી કે મારી એફઆઈઆર નથી લીધી સાદી અરજી ઉપર એમને જામીન આપીને છોડી દીધા છે એટલે હું પાછો પોલીસ સ્ટેશન ગયો એટલે પોલીસ સ્ટેશનમાં ગયા પછી અઠ્ઠાવીસ કલાક ને અઠ્ઠાવીસ ને બત્રીસ કલાક પછી મારી એફઆઈ નોંધવામાં આવી હવે બત્રીસ કલાક પછી તમારી એફઆઈ નોંધવામાં આવી એની અગાઉ પોલીસે કોઈ કામગીરી હાથ પર લીધી હતી હા એના પર પેલી હાથ ઉપર એમને બે જણાને પેલે લઈને એમને જામીન આપ્યા ને પેલા જામીન આપી દીધા હા જામીન આપ્યા હા પોલીસ થી જામીન આપ્યા તો આજે હું પત્રકાર તરીકે જ કામ કરું છું બરાબર આજે મારી જોડે આવું બન્યું છે તો એવા આવા બીજા પત્રકારો જોડે બી આવું બનશે ચેનલ ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ